Kutch જિલ્લામાં ભારે વરસાદથી અસરગ્રસ્ત ધરાશાયી થયેલા વૃક્ષો તથા નુકસાનગ્રસ્ત રસ્તાની માર્ગોનું સમારકામ કરી પૂર્વવત કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. વાહન વ્યવહાર પૂર્વવત કરવા વન વિભાગ તથા માર્ગ મકાન વિભાગના કર્મચારીઓ 24 કલાક ખડેપગે ફરજ બજાવી રહ્યા છે. જિલ્લાના ભુજ માંડવી રોડ, મુંદ્રા કાંડાગરા રોડ, ભુજ લખપત રોડ, નાના કપાયા, મુંદ્રા ચિરાઈ લુણવા રોડ, માતાના મઢ, માંડવી, દયાપર રોડ, કોડાઈ જંકશન સહિતના રોડ પૂર્વવત કરવામાં આવી રહ્યા છે. તો કચ્છ જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને લઈને પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નલિયા પ્રાંત કચેરીએ સમીક્ષા બેઠક યોજી. અબડાસા તાલુકામાં જનજીવન સામાન્ય બને તે રીતે યુદ્ધના ધોરણે રેસ્ટોરેશનની કામગીરી કરવા પ્રભારી મંત્રીએ સૂચના પણ આપી. ભારે પવન સાથેના વરસાદને લીધે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી કુલ 800થી વધારે લોકોનું સ્થળાંતર કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. તો બીજી તરફ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારતીય સૈન્યના જાંબાઝ જવાનો દ્વારા ભારે વરસાદની પરિસ્થિતિમાં રાહત બચાવની સરાહનીય કામગીરી થઈ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જામનગર સૈન્ય મથકના કેપ્ટન વિશાલ ભારતીની આગેવાની હેઠળ ભારતીય સેનાના જવાનોએ ખંભાળિયામાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં સહાય પૂરી પાડી રાષ્ટ્ર પ્રત્યેની સેનાની અતૂટ પ્રતિબદ્ધતા દર્શાવી. વધતા જતા આપત્તિના જોર સાથે બહાદુર સૈનિકોએ તકલીફમાં રહેતા લોકોની સલામતી અને સુખાકારી માટે રાહત બચાવમાં કોઈ કસર નહોતી છોડી. અહીં જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિમાં અસરગ્રસ્ત વિસ્તારોમાં તંત્ર દ્વારા ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવ્યા. કલ્યાણપુર તાલુકાના બાકોડી ગામમાં તેમજ કેનેડીમાં અસરગ્રસ્ત લોકોને વહીવટી તંત્ર દ્વારા ગામ લોકો અને સ્થાનિક આગેવાનોના સહયોગથી ફૂડ પેકેટ વિતરણ કરાયા. ઉપરાંત દ્વારકા તાલુકાના નાગેશ્વરમાં તાલુકા પંચાયત સ્ટાફ અને શિક્ષકો દ્વારા ખાદ્ય સામગ્રીનું પણ વિતરણ કરાયું. જામકલ્યાણપુરના નીચાણવાળા વિસ્તારમાં ગરમ ભોજન અને છાશનું વિતરણ કરાયું હતું. આમ પૂરના પાણી ઓસરી ગયા પછી હવે સ્થાનિક લોકો અને વહીવટી તંત્ર એકબીજાની મદદ માટે તત્પરતા દાખવી રહ્યા છે. Bureau report, Mumbai Samachar.